નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો રાજ્ય સરકારના વિધિવત જાહેરાત કરવામાં આવી છે મિત્રો. રાજ્ય સરકારે 9 મોટી ભેટ આપી છે ગુજરાત સરકારમાં. ગુજરાત સરકાર દ્વારા એક લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે. નવ મોટી જાહેરાત કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે જે 9 મોટી જાહેરાત કરી છે, શું સંપૂર્ણ જાહેરાત આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, એના પગાર બાબતે, આંગણવાડી ભરતી બાબતે, શિક્ષક ભરતી બાબતે, ન્યૂઝ બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો રાજ્ય સરકારની વિધિવત જાહેરાત કરવામાં આવી છે. સરકારે 9 મોટી ભેટ આપવામાં આવી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબીને મહાપાલિકાનો દરજ્જો મળશે. આ સાથે પોરબંદર અને આણંદ પાસે નગરપાલિકા મળી મહાપાલિકા બનશે. આગામી 25 ડિસેમ્બર આ સુશાસન દિવસે અંગે વિધિવત જાહેરાત થશે. તો મિત્રો, નિમણૂક જે સૂત્રો જણાવ્યા અનુસાર નવા અધિકારી સંભવિત નિમણૂક સહિત વહીવટી પ્રક્રિયાઓ અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી કાર્યાલય તમામ જરૂરી ઔપચારિકતા પૂર્ણ કરવા માટે સંબંધિત વિભાગોને સૂચના આપી દીધી છે. એવી માહિતી પણ મળી છે કે હાલમાં નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ વિસ્તાર ઉપરાંત આસપાસના ગામોના મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવેશ લેવામાં આવશે. મહાનગરપાલિકાના વિકાસ કાર્ય માટે નવા બજેટ નોંધપાત્ર ગ્રાન્ટ પણ ફાળવવામાં આવનાર છે. રાજ્ય પહેલાં બનેલી મહાનગરપાલિકાઓ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગાંધીધામ, ભાવનગર. રાજ્યમાં હવે બનશે મહાનગરપાલિકાઓ નવસારી, વાપી, મહેસાણા, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબી, પોરબંદર, આણંદ વગેરે. મિત્રો, મોટી ભેટ હતી. આ હતી મિત્રો મહત્વની update. Thank you very much.